આજની આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, પ્રદેશના મુખ્ય પ્રવક્તા શ્રી યમલભાઈ વ્યાસ, મીડિયાના કન્વીનર ભાઈ શ્રી યજ્ઞેશભાઈ, યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી પ્રશાંતભાઈ, સહ કન્વીનર શ્રી જુબિનભાઈ, આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે.
હા
હું માન્ય ગોરધનભાઈને વિનંતી કરું છું કે આજની પ્રેસ વાર્તામાં આપણને સંબોધન કરશે.
હા, નમસ્કાર. આજે આપણી સાથે ઉપસ્થિત પ્રદેશના પ્રવક્તા ભાઈ શ્રી અમલભાઈ, ભાઈ શ્રી જુબિનભાઈ, હિતેન્દ્રભાઈ, યુવા મોરચાના પ્રમુખ આપણા પ્રશાંતભાઈ અને મીડિયાના અમારા કન્વીનર યજ્ઞેશભાઈ. વચ્ચે પણ મેં થોડી બાઇટ એ દિવસે આપી હતી. આજે વિગતવાર કાર્યક્રમ હર ઘર તિરંગાનો રાજ્યભરમાં ઘર ઘર સુધી પહોંચાડવાની જે યોજના છે એના સંદર્ભમાં આપણે બધા જાણીએ છીએ કે લાંબી આઝાદીના સંઘર્ષ પછી પંચોતેર વર્ષ પહેલાં ભારત આપણે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયું અને તિરંગાનો આપણા રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકાર થયો. ત્યાર પછી આપણે દર વર્ષે પંદર ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી આ બે પ્રસંગો આપણે એક બંધારણની સ્વીકૃતિનો પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્રતા દિવસ ઉજવતા આવ્યા છીએ અને તિરંગો લહેરાવતા આવ્યા છીએ. પરંતુ એ માત્ર મર્યાદિત રહેતું હતું, સ્કૂલો, કોલેજો અથવા સરકારી સંસ્થાઓ અથવા કેટલાક એનજીઓ, પણ જનસામાન્યની ભાગીદારી આ રાષ્ટ્રીય પર્વમાં બહુ ઓછી રહેતી હતી. અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ આપણી જે તિરંગાની પ્રાવધાનો હતા એમાં કેટલાક સુધારાઓ બેઝિક કરીને હિન્દુસ્તાનના કોઈ પણ નાગરિક આ ધ્વજ લગાવી શકે, લહેરાવી શકે અને આખું વરસ સુધી એ પોતાના ઘર, પોતાના સંસ્થાન, એટલે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના અવિરતપણે આ તિરંગાને જોઈને માણસનામાં પ્રજ્વલિત રહે એવા હેતુથી આ એક બદલાવ કર્યો હતો, જેના કારણે અમે છેલ્લા બે ત્રણ વર્ષથી ભારતીય જનતા પાર્ટી તો નિમિત્ત છે, પ્રજાને જોડવા માટેનો આખો કાર્યક્રમ એને અમે હર ઘર તિરંગા તરીકે એક વ્યાપક અભિયાન કે દરેક વ્યક્તિના ઘર સુધી આ અભિયાન પહોંચે અને એના માટે અમે હર ઘર તિરંગાનો કાર્યક્રમ એ જન ઉત્સવ બનાવવાનો પ્રયાસ છેલ્લા બે ત્રણ વર્ષથી કરી રહ્યા છીએ. આ વર્ષે પણ લગભગ સરકાર અને પાર્ટી મળીને પચાસ લાખ ધ્વજ કાર્યકર્તાઓ, કર્મચારીઓ બધાને ત્યાં અને બધા દ્વારા એ ઘર ઘર સુધી પહોંચે, એ લાગે એને માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે અમારું વિતરણ વ્યવસ્થા શરૂ છે. એવી જ રીતે આ ઉત્સવને અમે દસ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી યાત્રાઓ પણ કરી રહ્યા છીએ, જે આપણી તિરંગા યાત્રા તરીકે દરેક મહાનગરમાં અને એમાં વિશેષ કરીને ચાર મહાનગર રાજકોટ, વડોદરા, કર્ણાવતી અને સુરત, આ ચારમાં વિશેષ અને બાકીના મહાનગરો અને પાંચસો ને પંચ્યાસી અમારા જે મંડળના કેન્દ્રો છે ત્યાં પણ આ યાત્રા યોજાવાની છે. અને દસમી તારીખની જે યાત્રા રાજકોટમાં યોજાવાની એનું નેતૃત્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને આપણા કેન્દ્રના આરોગ્ય મંત્રી આદરણીય જેપી નડ્ડાજી કરશે. સાથે મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ શ્રી, બધા આખી પાર્ટી ત્યાં ઉપસ્થિત રહેશે. એવી જ રીતે બાકીના દિવસોમાં દસ, અગિયાર, બાર અને તેર, અગિયાર તારીખે સુરતમાં પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલજી અને માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં અગિયાર તારીખે સુરતમાં યોજાશે. બાર તારીખે માન્ય મુખ્યમંત્રી શ્રી, આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને બાકીના બધા લોકો સાથેની વડોદરામાં યોજાશે. અને તેર તારીખે કર્ણાવતીમાં અમદાવાદમાં એ માન્ય મુખ્યમંત્રી શ્રીની ઉપસ્થિતિમાં અને વિશાળ સંખ્યામાં કર્ણાવતી, રાજકોટ, વડોદરા અને સુરત, એમાં સરકારી તંત્રની સાથે પાર્ટીની તાકાત બધા અને જનસમૂહ, બેન્ડ બાજા સાથે આ બધી યાત્રાઓ નીકળવાની. ડીજે હશે, ડ્રમ હશે, ઢોલ હશે, જ્યાંથી પણ યાત્રા પ્રસાર થાય તો આ સ્વતંત્રતા પર્વની ઉજવણી ઘર ઘર સુધી લોકોમાં એક ઉત્સાહ જાગે એ માટેના પ્રયાસ પાંચસો ને પંચ્યાસી સ્થાનો પર જિલ્લાઓમાં મળીને કરી રહ્યા છીએ. અને યુવા મોરચો આ નેતૃત્વ કરી રહ્યો છે, પણ આખી પાર્ટી લાગી છે અને દરેક મંડળમાં નેતૃત્વ ધારાસભ્યો કરશે અને જ્યાં ધારાસભ્ય નથી ત્યાં પાર્ટીના કોઈ પદાધિકારી આ યાત્રાનું નેતૃત્વ કરશે. અને આ યાત્રા બે ત્રણ કિલોમીટરની રહેશે, ચાલતા રહેશે, હાથમાં ઝંડો લહેરાવીને રહેશે અને યાત્રાની અંદર પ્રજાને સહભાગી થવા માટે કોલેજોમાં, યુનિવર્સિટી કેમ્પસ અને આ વિદ્યાર્થીઓ ઘરે લઈ જાય પોતાનો ઝંડો અને લગાવે એ માટે યુવા મોરચા દ્વારા દરેક શહેરોમાં યુનિવર્સિટી કેમ્પસમાં અમે વ્યવસ્થા એવી ગોઠવીશું કે બધાને તિરંગો ઉપલબ્ધ થાય. અને ખાસ કરીને આ યાત્રાની પછી ચૌદ તારીખ એ વિભાજનની વિભીષિકાનો એક સ્મૃતિ દિવસ છે. આપણે બધા જાણીએ છીએ કે દેશ આઝાદ થઈ ગયો, ભારતની બે ભુજાઓ કપાઈ ગઈ, પરંતુ આ દેશના ભાગલા પછીની સ્થિતિ જે થઈ એ આજની પેઢીને એટલા માટે ખબર નથી કે આ ઘટનાને પંચોતેર વર્ષ થઈ ગયા. દુનિયાના બાકીના દેશોમાં ઉદાહરણ તરીકે ઇઝરાયલ, એ લોકો એમ કહેતા next year we will meet in Jerusalem, ગેસના ચેમ્બરમાં સળગાવ્યા, એક સાથે સળગાવી દીધા. પણ અહીં તો રીબાઈ રીબાઈને વીસ લાખ લોકોની બંને તરફની આવન જાવનમાં હત્યાઓ થઈ અને બે કરોડ લોકોએ ઘર છોડ્યા. બે કરોડ લોકો, બધા એમ કહેતા હતા આઝાદી આપણા સંયુક્ત ભારતને મળશે, પણ એ વખતની મુસ્લિમ લીગ, મોહમ્મદ અલી જીના, જેના કારણે આ દેશના ભાગલા થયા અને એનું જે પરિણામ ભોગવવું પડ્યું એ આજે ભોગવી રહ્યા છે. મહિલા ઉપરના બળાત્કારો, મકાનોની સામૂહિક સળગાવી દેવા, પચાસ લાખ લોકોની વણઝાર તો એક દિવસે કોઈએ ડ્રોન તે વખતે લીધેલી કે પચાસ લાખ લોકો પંજાબના ભાગલાની દ્રશ્યોમાં એક સાથે દેખાયા, in a one single time, આવતા ને જતા. અને આવડી મોટી હિજરત અને આટલા લોકોની હત્યા આવતીકાલની પેઢી એને યાદ રાખે કે આઝાદી તો મળી છે, પરંતુ એની સાથે યાતનાઓ જે નિર્દોષ લોકો જેને આઝાદી શું ખબર નહોતી, કોઈ ખેડૂત ખેડૂત ખેતરમાં કામ કરતો હતો, કોઈ કારખાનાનો મજૂર હતો, આ આઝાદી શું છે એને ખબર નહોતી, એવા નિર્દોષ લોકોનું જે સામૂહિક હત્યાઓ થઈ, ટ્રેનો આવી તો મરદાની ટ્રેનો, એવા પ્રકારના દ્રશ્યો આ દેશે જોયા અને એનો અંત આજે નથી આવ્યો.
ઓગણીસો એકોતેરના બાંગ્લાદેશના ભાગલા જ્યારે પાકિસ્તાનના થયા ત્યાંથી આવેલી હિજરત આપણે બધાએ જોઈ છે. ઓગણીસો નેવુંમાં થયેલી કોંગ્રેસના વખતે અઢી લાખ કાશ્મીરીઓને ત્યાંથી બલાત્કાર, અત્યાચાર અને ભગાડી મૂક્યા. આફ્ટર ઇન્ડિપેન્ડન્સ સુડતાલીસમાં આઝાદ થયા, નેવુંમાં ભગાડ્યા, એની પીડા પણ છે. અને આજે સત્તા પરિવર્તન બાંગ્લાદેશમાં થયું એની પણ પીડા છે. પણ આને માટે કોંગ્રેસના કોઈ લોકો બોલવા તૈયાર નથી, એને માટે કોઈ ન્યાયયાત્રા નહીં કાઢે. નરસંહાર થયો ઓગણીસો નેવુંમાં, એને માટે કોઈ ન્યાયયાત્રા નહીં. માનવ સર્જિત હજારો લોકો ભોપાલ ગેસ દુર્ઘટનામાં ગુજરી ગયા. આ પીડા હું એટલા માટે કહું છું કે આઝાદ ભારતના ભાગલા જ્યારે થયા આ દેશના, ત્યારે એક કવિએ લખ્યું હતું કે દયા ન ખાકર ઉસ સમય ઇસ ટુકડે રોક દિયે હોતે, ટુકડે દો ન કરકે સીધા ઝંડા ગાડ દિયા હોતા, પારદર્શિતા બદનામિત ન હોતી ઇતિહાસ કે પન્નોં પર, કશ્મીર મુદ્દા ન હોતા મેરી ભારત માતા કે સીને મેં. આ પીડા, અને એટલા માટે આખો જે કાર્યક્રમ છે એ તિરંગો એ ભારતનો પ્રાણ છે, તિરંગો એ ભારતનું સ્વાભિમાન છે. માઇનસ ફિફ્ટી ડિગ્રી સેન્ટીગ્રેડમાં સેનાના જવાનો એ તિરંગા માટે જાનની બાજી લગાવે છે અને તિરંગાને બચાવવા માટે પોતાની જાન કુરબાન કરે છે. અને એટલા માટે તિરંગા ઉત્સવ એ રાષ્ટ્રીય પર્વ છે, દેશ ભાવનાનું પર્વ છે. અને અમે અપીલ કરીએ છીએ કે આ માત્ર ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, આ દેશના નાગરિકોનો કાર્યક્રમ છે. અમે તો માત્ર એમાં સહયોગી થવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને એટલા માટે બધા લોકો, આપ લોકો સહિત બધાના ઘરે તિરંગો લગાવજો. અમે અહીંયાથી વ્યવસ્થા કરી દઈશું, પરંતુ બધાના ઘરે તિરંગો લાગે. અને જ્યાં જ્યાં કાર્યક્રમ હોય વિભાજનની વિભીષિકા, અમે દરેક જગ્યાએ વક્તાઓને મોકલી રહ્યા છીએ. દરેક એકતાલીસ સ્થાનો પર વિભાજનની વિભીષિકાના સ્મૃતિ દિવસના ઘટનાઓ સાથેના વર્ણન સાથે એની પ્રદર્શની પણ રાખીશું કે આ જ્યાં ચાલતા બળદગાડામાં લોકો જતા હતા અને એમના ઉપર થયેલા અત્યાચારો, ખભે તેડેલા બાળકો, હાથમાં પકડેલા ઘરડા, ક્યાંથી ક્યારે હુમલો થશે કોઈને ખબર નહીં, જીવતા પાછા જઈશું કે નહીં કોઈને ખબર નહીં, દેશ છોડ્યા પછી ક્યાં જઈશું એનું સ્થાન પણ નહીં.
અને એ વણઝારો ભારતથી પાકિસ્તાન તરફ અને પાકિસ્તાનથી ભારત તરફ જે વણઝારો હતી એના દ્રશ્યો અમે પ્રદર્શનીમાં દરેક જિલ્લાઓમાં ગોઠવવાના છીએ, જેથી પ્રજા માટે પણ એ ખુલ્લું રહેશે, કાર્યકર્તા માટે પણ માર્ગદર્શન અને પ્રેરણા મળશે. અને એટલે અમારો આખો આ રાષ્ટ્રીય ઉત્સવ એ પ્રજા ઉત્સવ બને અને આ બધા જ કાર્યક્રમોમાં આપનો પણ સહયોગ રહે તો રાષ્ટ્રભાવનાને ઉજાગર કરવામાં આપણે બધા સહયોગી થઈએ. બસ આ જ વાત મારે કરવાની હતી.
તેરમીનો તેરમીનો કોણ અમદાવાદમાં કોણ હાજર રહેવાનું?
હા, તેરમીમાં સીએમ સાહેબ
અમિતભાઈ,
અત્યારે નક્કી નથી,
સરકારની પ્રેસ રિલીઝમાં ઓફિશિયલ.
હજુ અમારા પાસે માહિતી નથી. રહે તો ઉત્તમ છે. અઢાર તારીખે આવવાના હતા, પણ જો વહેલું થઈ જાય, કારણ કે બારમીએ સત્ર પૂરું થાય છે, તો સંભાવના તો ખરી જ. એ તમને કન્ફર્મ કરીને સાંજ સુધીમાં અમે કહી દઈશું.
આ આ વિભાજન વિભીષિકા જે ઉજવવામાં એ એનો કાર્યક્રમ કાર્યક્રમ જે કરવાનો, એવી આઝાદી પછીની ગુજરાતની યાતનાઓ, ચાહે મોરબી હોય, રાજકોટ હોય, દક્ષિણ હોય, આ માટે કોંગ્રેસ જે છે યાત્રા કાઢી, શું કહેશો?
ઉજવતા નથી, આ ઉજવણીનો કાર્યક્રમ નથી. હું તમને હું હું તમને જવાબ આપું કે કોંગ્રેસે સાઠ વર્ષ રાજ કર્યું અને એમણે જે અન્યાય કર્યો, આજે વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસ કરવો પડે છે ને, એ એમના વખતે ભાગલા થયા હતા.
ન્યાય યાત્રા ના માનો.
કાશ્મીરમાંથી અઢી લાખ લોકોને ભગાડી મૂક્યા, એની કોઈએ ન્યાયયાત્રા નથી કાઢી. ઇવન હું ગુજરાતમાં કહું છું, ઓગણીસ કિસાનોની હત્યા કોંગ્રેસે કરી ગોળી મારીને. એ તો કુદરતી ઘટના નહોતી ને, માનવ સર્જિત હતી ને, સરકાર સર્જિત હતી ને, એની કોઈ યાત્રા નહીં. આ રાજ્યમાં લઠ્ઠાકાંડથી એક દિવસમાં એકસો સાહીઠ મરી ગયા, એની કોઈ યાત્રા નહીં. એમની યાત્રા રાજકીય હેતુ પ્રેરિત છે. યાત્રા કાઢવી હોય તો કોંગ્રેસના આખા ઇતિહાસમાં ભોપાલના ગેસકાંડને યાદ કરીને કાઢી હોત, નિર્દોષ લોકો મર્યા હતા. ગુજરાતમાં કિસાનોને મારી નાખ્યા એના માટે યાત્રા કાઢવી હતી. ઘટનાઓના પાંચ પાંચ સાત સાત વર્ષ પછી ન્યાય યાત્રા કાઢવા નીકળે, કોઈના બે વર્ષ થઈ ગયા છે, કોઈને છ મહિના થઈ ગયા છે. ન્યાય અને કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે, સરકાર તરફથી સંપૂર્ણ મદદ જે કંઈ એક્સગ્રેશિયાથી માંડીને આપવાની હતી સરકારે આપી પણ છે. સરકારના મુખ્યમંત્રીથી માંડી બધી ઘટનાઓમાં સ્વયં હાજર છે. અને કોર્ટમાં કેસ ચાલે છે ત્યારે તો મારે કોંગ્રેસને એક જ વિનંતી કરવી છે કે તમારા જે વકીલો છે ને એમને મહેરબાની કરીને કહો કે તારીખો ના માંગે.
બધાને વહેલો ન્યાય મળશે. ન્યાય કોંગ્રેસ અટકાવે છે, ન્યાય ભાજપ નથી અટકાવતું. એટલે અન્યાય થઈ રહ્યો હોય તો એમના કારણે મહેરબાની કરીને હવે કોર્ટમાં જે તારીખ આપે એના વકીલો વધારાની તારીખ ના માગે. ન્યાય અમે ઝડપી આપવા માંગીએ છીએ અને એટલા માટે આ ન્યાય યાત્રા નથી, આ રાજકીય હેતુથી પ્રેરિત યાત્રા છે. એ ન્યાય માટેની યાત્રા નીકળવી હોય ને તો પીડા જ્યારે ઘટના બની છે ને ત્યારે તરત જ ઊભા થઈને ભાગવું પડે, એને ન્યાય યાત્રા કહેવાય. અને એટલા માટે આ રાજકીય હેતુ પ્રેરિત છે અને કોંગ્રેસને બીજો કોઈ મુદ્દો નથી મળતો અને એટલા માટે આ મુદ્દાના આધારે એને જીવતું થવું છે. અમે લોકોએ આ ત્રીસ વર્ષથી ગુજરાતની પ્રજાને પીડા એ અનુભવી છે. અમે વાવાઝોડાને સહન કર્યા છે, અમે ભૂકંપને સહન કર્યો છે, ભાંગી ગયેલા કચ્છને ફરીથી બેઠું પણ કર્યું છે. અને એટલા માટે કોંગ્રેસને આ રાજકીય હેતુ, અમારી યાત્રાઓ છે જરૂર છે, પણ અમારી રાષ્ટ્રની યાત્રા છે, અમારી તિરંગાની યાત્રા છે, અમારી ભારત માતાની યાત્રા છે અને એના એની યાત્રા સાથે અમારે કોઈ લેવા દેવા નથી. એને કારણે અમે કાઢતાય નથી, કારણ કે અમારું ચોથું વર્ષ છે, એટલે એની સાથે અમારે કોઈ લેવા દેવા નથી.
સાહેબ, સોળમીનો કોઈ ખાસ ઉપક્રમ ખરો? પૂર્વ પ્રધાનમંત્રી વાજપેયીજીનો સ્મૃતિવનના દિવસ?
એ દિવસે પાર્ટી તરફથી હજુ કોઈ અમે નિર્ણય નથી કર્યો. વી મે થિંક.
આજે વિશ્વ આદિવાસી દિવસ છે. કોંગ્રેસે એ પણ આક્ષેપ કર્યો છે કે આદિવાસી ટ્રાઇબલ એરિયા છે કે શાળાઓની કમી છે, આરોગ્યની પરિસ્થિતિ ખરાબ છે, સ્કૂલના ઓરડાઓ નથી. આ ઉજવણી તો થાય છે, પરંતુ બેઝિક ફેસિલિટી પણ ટ્રાઇબલ.
મેં આજે પણ અખબારોમાં કેટલાક સમાચારો જોયા છે. એ બાબતમાં મારે બે જ વસ્તુ કહેવી છે કે સાઠ વર્ષ સુધી કોંગ્રેસનું શાસન રહ્યું અને આ રાજ્યમાં પચાસ વર્ષથી હતું. દસ વર્ષ આપણે મોડું થયું અહીંયા ગુજરાત બનતા, બરાબર. હવે આદિવાસીના અધિકારો આપનારી જો કોઈ પાર્ટી હોય ને તો એ ભારતીય જનતા પાર્ટી છે. ભૂરિયા કમિટીનો અહેવાલ વર્ષોથી આવીને પડ્યો હતો. સાંસદ ભુરિયાના નેતૃત્વમાં કમિટી બની હતી ટ્રાઇબલોના ઉત્થાન માટેની, અને એનું ઓગણીસો પંચાણુંમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી તમે ત્યારે અમે એને ગુજરાત પેટર્ન એ ભુરિયા કમિટીના અહેવાલના આધારે આદિવાસીઓના સ્થાનિક અધિકાર, જંગલની સંપત્તિના અધિકાર, એ જે ખેડૂતો વાવતા હતા જંગલની જમીન એને માલિક બનાવવાના અધિકાર, અને બે હજાર છમાં પાર્લામેન્ટમાં જે પસાર થયું ટ્રાઇબલ રાઇટ એક્ટ, તમને બધાને ખબર હશે, Tribal Right Act two thousand six, એ કોંગ્રેસના ટાઈમે પસાર થયો હતો, પરંતુ આદિવાસીઓને માલિક બનાવવાના અધિકાર અમે આપ્યા. અને નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે ટ્રાઇબલ બજેટ અલગથી વનબંધુ યોજનાનું, આ યોજનાનો એક પાઈ પણ બીજામાં વાપરી ન શકાય અને ટ્રાઇબલ કમિટીઓ બનાવીને ટ્રાઇબલના અધિકાર ભારતીય જનતા પાર્ટીએ આપ્યા છે. અને સ્કૂલના ઓરડાનું જે આજે આવ્યું છે, મને ખબર છે ત્યારે હું ધારાસભ્ય હતો પંચાણુંમાં, તમે એ વખતના આંકડા કાઢજો, અઠ્યાવીસ હજાર ઓરડા નહોતા અને એમાં સૌથી વધારે ઓછા ઓરડા આદિવાસીઓના બાકી હતા અને સાડત્રીસ હજાર પ્રાથમિક શિક્ષકોની ઘટ હતી નાઇન્ટીન નાઇન્ટી ફાઇવ. અને એટલા માટે હું આંકડા સાથે કહું છું કે આ જે રીતે કરી રહ્યા છે, આદિવાસી દિવસ એક દિવસે જ આદિવાસી યાદ આવે છે, પચાસ વર્ષ આદિવાસી યાદ ના આવે શાસન કર્યું ત્યારે. અને એટલા માટે આ બધી જે કંઈ કરે છે આજે આદિવાસીઓના ઉત્થાન માટે ભારતીય જનતા પાર્ટીએ ટ્રાઇબલ સબપ્લાનના તમે બજેટ જોજો, એક એક જિલ્લાના સાતસો સાતસો કરોડ છે ટ્રાઇબલ સબ સબપ્લાનના પોતાના અલગથી. આ યોજના તો મળે જ, પાણી મળે, શિક્ષણ મળે, શાળા મળે, રોડ મળે, રસ્તા મળે, એ સિવાયના. અને એમને નિર્ણય કરવાનો શું કરવું છે, સરકારે નિર્ણય નથી કરવાનો ટ્રાઇબલ પ્લાનમાં, ટ્રાઇબલ પીપલ will decide. અને એટલા માટે અમે જે કર્યું છે, અને છતાંય વિરોધ પક્ષ છે, વાંકું બોલવાની ટેવ હોય, એમાં અમે શું કરી શકીએ? ધન્યવાદ. ઓ आप हम सभी जानते हैं कि करीबन दो सौ सालों की अंग्रेजों की गुलामी के बाद हमारे मनीषियों ने, हमारे पूर्वजों ने अंग्रेजों के सामने जो लड़ाई लड़ी, कहीं जगह अहिंसक लड़ाई थी तो कहीं हमारे शस्त्र हाथ में लेके क्रांतिकारी सेना भी थी। उसके बाद से अंग्रेजों ने जब भारत को सौंपा तब देश के दो टुकड़े हुए, खास करके मुस्लिम लीग का अति आग्रह और मोहम्मद अली जिन्ना का ये कथन कि हम एक राष्ट्र नहीं है, हमारी विचारधारा अलग है, हमारी पूजा पद्धति अलग है, हमारा रहन सहन अलग है, खान पान अलग है, हम अलग राष्ट्र है, तो इस हिसाब से देश के टुकड़े हुए। और टुकड़े होने के समय दो भुजाएं इस भारत माता की काटी गई।
और इसके कारण करीबन बीस लाख लोगों ने अपनी जान गंवाई जो निर्दोष थे। कोई भारत से पाकिस्तान जा रहा था और पाकिस्तान से कोई भारत आ रहा था, और करीबन दो करोड़ लोगों के घर छीन गए। यह तिरंगा शुरू के समय में हम लोग उत्सव मनाते थे, ध्वजारोहण करते थे, झंडा वंदन करते थे, वो मर्यादित था। सरकारी संस्थानों में, शैक्षणिक संस्थानों में और कुछ एन जी ओ और कुछ कार्यकर्ता, कुछ प्रजा, लेकिन आम जनता के पास ये तिरंगा पहुंचे, क्योंकि ये राष्ट्रीय पर्व ये देश के एक सौ पैंतालीस करोड़ लोगों का है, वहां तक पहुंचाने का विचार देश के प्रधानमंत्री आदरणीय मोदी जी ने जो सरकार में और प्रावधान में खास करके तिरंगा ध्वजारोहण के कुछ प्रावधान थे, जिसके कारण हम नहीं लगा सकते थे, जिसके कारण हमको शाम को सूर्यास्त से पहले उसको झंडा अवतरण करना पड़ता था, उसमें कुछ बदलाव किए ताकि तिरंगा हर कोई व्यक्ति अपने घर पे, अपने संस्थान पर और अपनी संस्थाओं पर लगाएं, चौराहे पर लगा सकते हैं। ऐसा प्रावधान करके करीबन तीन साल से ये तिरंगे को घर घर पहुंचाने का कार्यक्रम भारतीय जनता पार्टी तो माध्यम है, ये जनता का कार्यक्रम है। इसलिए राज्य में करीबन पचास लाख झंडे बांटे जाएंगे, कुछ सरकारी संस्थानों के द्वारा, और भारतीय जनता पार्टी अपनी संगठन की व्यवस्था के मार्फत ये घर घर तक पहुंचाने का हमने एक कार्यक्रम लिया है। उसका नाम रख, रखा है हर घर तिरंगा। इस उत्सव को मनाने के लिए हम लोगों ने यात्रा का आयोजन किया है। चार बड़े महानगरों में तारीख दस, ग्यारह, बारह, तेरह, ये चार दिनों में चार बड़े महानगर में कार्यक्रम होंगे। राजकोट में कल होगा, राष्ट्रीय अध्यक्ष और केंद्रीय स्वास्थ्य मंत्री आदरणीय नड्डा जी उपस्थित रहेंगे, प्रदेश अध्यक्ष और मुख्यमंत्री श्री उपस्थित रहेंगे। ग्यारह तारीख को सूरत में है, जिसमें प्रदेश के अध्यक्ष आदरणीय पाटिल जी, माननीय मुख्यमंत्री श्री और बाकी पार्टी के पदाधिकारी उपस्थित रह के ग्यारह तारीख सूरत में करेंगे। बारह तारीख को बड़ौदा में माननीय मुख्यमंत्री श्री की उपस्थिति में गृह राज्य मंत्री हर्षभाई संघवी और बाकी पार्टी के पदाधिकारी हम लोग सब उपस्थित रहेंगे। और तेरह तारीख को माननीय मुख्यमंत्री श्री, प्रदेश अध्यक्ष श्री और साथ में अगर अपने केंद्रीय गृह एवं सहकारिता मंत्री अगर अमित भाई उपस्थित रह पाते हैं तो उनके लिए प्रयास करेंगे। तो ये जिसमें बैंड रहेगा, जिसमें डीजे होगा, ढोल नगाड़े, ध्वजा हाथ में लिए पैदल यात्रा होगी, ये स्कूटर मोटरसाइकिल वगैरह नहीं। और पाँच सौ पंचासी स्थानों में यात्रा युवा मोर्चा के द्वारा हमारे हर मंडल में होगी और उसका नेतृत्व करेंगे हमारे विधायक। और इस तरह हर जिला केंद्रों पर, हर महानगर में हमारी यात्रा होनी है। चौदह तारीख को विभाजन विभीषिका स्मृति दिवस। हम सभी जानते हैं कि देश के बंटवारे के बाद कितना भी चाहते हुए भी भारत माता की इस भूमि का विभाजन हुआ, दो भुजाएं काटी गई। उस समय एक कवि ने रड़ते रड़ते अभी बाद में लिखा, ये सारे हृदय द्रावक दृश्य सब सामने आए कि दया न खाकर उस समय इस टुकड़े रोक दिए होते, टुकड़े दो न करके सीधा झंडा गाड़ दिया होता, पारदर्शिता बदनामित न होती इतिहास के पन्नों पर, कश्मीर मुद्दा न होता मेरी भारत माता के सीने में। और उस पीड़ा से बीस लाख लोग जान गंवाए, दो लाख लोग बेघर हुए, जिसकी पीड़ा आज भी हम झेल रहे हैं। चाहे वो नब्बे में कश्मीर से निकाले हुए पंडित की पीड़ा हो, चाहे वो इकहत्तर में बांग्लादेश जब बना तब वहाँ से आए हुए पीड़ा से भरे हुए हृदय के लोग, या उसके बाद अभी भी जो घटनाएं हो रही है बांग्लादेश में, उनके लिए विपक्ष में कोई बोलने को तैयार नहीं है। इजराइल और उसमें बहुत सारे ट्वीट्स वगैरह आते थे, इसके लिए बोलने को कोई तैयार नहीं है। जिस पीड़ा को वहाँ के हिंदू सह रहे हैं। और यही देश है भारत जो इनको, बेगम हसीना जी को भारत शरण दे रहा है। पूरी दुनिया का तथाकथित मुस्लिम वर्ल्ड ने उनको सहारा नहीं दिया। भारत ये विश्व की बंधुत्व की भावना का देश है। और पंद्रह तारीख को हम लोग इस पर्व को मनाएंगे और विभाजन विभीषिका के दिन भी इस स्मृति को आने वाली पीढ़ी याद रखे। निहत्थों को मारा गया, परिवार के सामने बेटियों पे बलात्कार हुए। अगर गैस चैम्बर में जैसे यहूदियों को मारा, ऐसा एक साथ मृत्यु नहीं हुए, तो पीड़ा दे दे के किसी की खोपड़ी फाड़ी जाती थी, किसी के पांव काटे जाते थे, किसी को पेड़ पे लटकाया जाता था। और कतार ऐसी निकली थी, बैल गाड़ा, कंधों पे बच्चे। कई लोग तो बूढ़े लोगों को रास्ते में छोड़ के चले जाते थे, क्योंकि कहां से हमला होगा पता नहीं था। तो इस दृश्य को आने वाली पीढ़ी याद रखे, इसके लिए हमने उसकी एक प्रदर्शनी भी, उस समय की फोटोग्राफ्स, उस समय के चिन्ह, और हम विभाजन विभीषिका स्मृति दिवस में उसके वीडियो भी उस ज़माने के जो भी हमारे पास उपलब्ध है वो दिखाएंगे, ताकि आने वाली पीढ़ी उसे याद रखे। तो यही आपसे भी प्रार्थना है कि आप अपने घर पे झंडे लगाएं और इस विषय को पॉलिटिकल न बनाते हुए इस राष्ट्रीय पर्व को हम सब बनाएं, यही शुभकामना। धन्यवाद।
આપણે બેઠા બધા.
<laughs> न कही
થઈ ગયું. આભાર, આભાર મિત્રો.
ધન્યવાદ. હા, લઈ લો. અહીંયા અહીંયાથી છે ને, અમે દર વર્ષે માન્ય પ્રધાનમંત્રી શ્રીને આપણા ગુજરાતના બહેનો મહિલા મોરચા રાખડીઓ મોકલાવે છે. તો આજે મહિલા મોરચાના રાખડીઓના થોડા વિઝ્યુઅલ આપ લોકો લઈ લેજો.
ત્યાં મહિલા મોરચાની કેમ્પ છે ત્યાં
મહિલા મોરચાની ઓફિસમાં થી રાખડીઓ મોકલાઈ રહી છે, તો આપ લોકો બધા એના વિઝ્યુઅલ લઈ લેજો. દર વર્ષે આપણે મોકલીએ છીએ. ગુજરાતના દરેક જિલ્લામાંથી બહેનો રાખડીઓ મોકલે છે, એ અહીંયા આવે છે અને પ્રદેશ કાર્યાલયથી અમે ગાંધીનગર, ત્યાં દિલ્હી પીએમ સાહેબને મોકલાવીએ છીએ. આ બહેનોની એક ભાવના છે. જ્યારથી અહીંયા માનનીય મુખ્યમંત્રી હતા ત્યારથી રાખડી હાથોહાથ બાંધી શકતી હતી, પણ હવે પ્રધાનમંત્રી શ્રી છે એટલે હાથોહાથ નથી બાંધી શકાતી, એટલે મોકલી રહી છે. ધન્યવાદ.
ભોજન, એના પછી ભોજન છે, ભોજન સાથે.
જમીને જજો,
શ્રાવણ.
ફરાળ પણ છે.